જય માતા સરસ્વતી, જય જય શ્રી રામ. તો આજે આપણે માં નવદુર્ગાની નવ Navratri, એની ચોથી Navratri ચોથું નોરતું છે, એની આજે આપણે કથા કરવાની છે. પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડે ચતુર્થકમ. તો ચતુર્થ માતાજીનું સ્વરૂપ છે એને કુષ્માંડ સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. માતાજીનું નામ કુષ્માંડ છે. તો સૌ પ્રથમ તો આપણે માતાજીને નમસ્કાર કરી, વંદન કરી અને પછી આપણી કથાની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માતા કુષ્માંડ એની આપણે કથા આપણે વિસ્તારથી જોઈએ તો આજે નવરાત્રિનો જે ચોથો દિવસ છે, એ ચોથા દિવસની અંદર માતા કુષ્માંડ, કુષ્માંડ જગદંબિકાનું નામ છે, એની આપણે કથા જોઈએ તો જગદંબિકાનું એટલું સુંદર મજાનું હાસ્ય છે જે આખા જગતને મોહિત કરી મૂકે એવું છે. દેવતાઓ હોય, દૈત્યો હોય, મનુષ્ય હોય, પશુ પક્ષી દરેક એના મંદ મુસ્કાનથી જગદંબિકાનું હાસ્ય છે એનાથી આખું જગત વિલસી રહ્યું છે. તો આ જગદંબિકા જેની એક સામાન્ય એવી હસી જેને આપણે કહી શકાય કે માની મુસ્કાન, એના દ્વારા અંડ નો અર્થ થાય છે બ્રહ્માંડ, એ સમસ્ત બ્રહ્માંડની ઉત્પત્તિ એ જગદંબિકાના માત્ર સામાન્ય હાસ્યમાંથી થઈ છે. બહુ સુંદર કથા છે કે આ જગદંબિકા દેવી કુષ્માંડા એનું નામ એ પ્રમાણે પાડવામાં આવ્યું છે. અંડનો અર્થ થાય છે સમગ્ર બ્રહ્માંડ. તો જ્યારે આ સમગ્ર સૃષ્ટિ હતી જ નહીં અને ચારે તરફ માત્ર અંધકાર તમસમાં આખું ડૂબેલું હતું જગત, સમગ્ર સૃષ્ટિ, અને એવા સમયે એ અંધકારની અંદર જગતજનની જગદંબા માં કુષ્માંડે, એનું નામ છે માતા કુષ્માંડ, એ દેવીએ પોતાના ઈષત હાસ્યથી, સુંદર મજાના હાસ્યથી સમગ્ર બ્રહ્માંડની રચના કરી. એક હાસ્ય વિલસી રહ્યું અને એ હાસ્યમાંથી સમગ્ર સૃષ્ટિનું નિર્માણ થયું છે.
એટલા માટે જગદંબામાં કુષ્માંડા છે એને સૃષ્ટિની આદિ સ્વરૂપા જગદંબિકા તરીકે પણ ઓળખવામાં આવે છે અને એ જગદંબિકા કુષ્માંડાને આદિ શક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. જગદંબિકાનું સ્વરૂપ કેવું છે? તો કે સમગ્ર સૃષ્ટિની રચના જેને કરી છે, સમગ્ર સૃષ્ટિની અંદર જે પોતે જ વ્યાપ્ત છે, જગતમાં જે શક્તિઓ છે જગદંબાનું સ્વરૂપ છે, એ કુષ્માંડા દેવી આઠ ભુજાઓ ધારણ કરે છે. અષ્ટહસ્ત, આઠ હાથ છે, આઠ ભુજાઓ છે, એટલે જગદંબિકાનું નામ પણ છે અષ્ટભુજા. ક્રમશઃ એમને સરસ મજાના આઠ હાથ છે, એની અંદર આઠે આઠ હાથમાં એક હાથમાં કમંડળ, એક હાથમાં ધનુષ, એક હાથમાં બાણ, એક હાથમાં કમળનું પુષ્પ, એક હાથની અંદર અમૃતથી ભરેલો સરસ મજાનો કળશ જે સમગ્ર જગતને અમૃત વરસાવી રહ્યો છે, એક હાથમાં ચક્ર, એક હાથમાં ગદા છે અને છેલ્લો જે હાથ છે એની અંદર સમગ્ર જગતની જેટલી સિદ્ધિઓ છે, અષ્ટસિદ્ધિ સહિત એ તમામ સિદ્ધિઓ, નિધિઓ એ બધી જગદંબિકાના જપમાળામાં બિરાજમાન છે. તો સમગ્ર જગતનું ઈષ્ટ એ જગદંબિકાના સ્વરૂપમાં બિરાજમાન છે. એવામાં કુષ્માંડા આજના દિવસે એમની સરસ મજાની પ્રાગટ્ય કથા છે. જ્યારે સૃષ્ટિ નિર્માણ નહોતી થઈ ત્યારે અંધકાર છવાયેલો હતો અને ત્યારે સમગ્ર જગતને એક પ્રકાશ તરફ લઈ જવા માટે થઈ અને માં કુષ્માંડાએ જે સમગ્ર જગત છે એ જગતની ઉત્પત્તિ, એની રચના કરી છે. એટલે આપણે કહી શકીએ કે માં જગદંબા છે તે સૃષ્ટિ કરતા છે, સૃષ્ટિ હરતા છે અને સૃષ્ટિ ભરતા છે. જગદંબિકા માનું સ્વરૂપ છે એટલે સૃષ્ટિ કરતા, એટલે સૃષ્ટિનું નિર્માણ કરનાર જગદંબા છે. પછી સૃષ્ટિ ભરતા, સૃષ્ટિનું ભરણ પોષણ કરનાર એ પણ જગદંબા છે અને સૃષ્ટિ હરતા, સૃષ્ટિનો નાશ કરનાર પણ જગદંબા છે. તો જગદંબા કુષ્માંડા છે તે સૃષ્ટિ કરતા છે, સૃષ્ટિ ભરતા છે, સૃષ્ટિ હરતા છે. એમના હાથની અંદર સરસ મજાનું કુલ્હળ છે અને એટલા માટે એને કુષ્માંડ તરીકે ઓળખવામાં આવે છે. આમ માતા જગદંબિકાનું નામ કુષ્માંડા નામ એ પ્રકારે પડેલું છે. આ જગદંબિકા છે તેનો વાસ ક્યાં છે? તો કે એનો વાસ છે સૂર્યમંડળની અંદર. જે સમગ્ર સૂર્યમંડળ આપણે જગતમાં સૃષ્ટિમાં જેટલા જોઈએ છીએ એ તમામ સૂર્યમંડળને તેજ આપનાર મા કુષ્માંડા છે. સમગ્ર સૂર્યને તેજ આપનાર છે. એ જગદંબિકાને પ્રેમપૂર્વક આજના દિવસે આપણે નમસ્કાર કરી અને મા જગદંબિકા કુષ્માંડાને નમસ્કાર કરીને કહીએ કે મા, અમારા જીવનની અંદર સુખ, શાંતિ, સંપત્તિ આવું બધું આવે, આવા આશીર્વાદ અમને તમે આપો. જગદંબિકાનું સ્વરૂપ બહુ અષ્ટભુજા છે.
અને સમગ્ર સૃષ્ટિની રચના કરનાર છે. તો જ્યારે કુષ્માંડા છે એની આરાધના પૂજા કરવાથી મનુષ્યને શેની પ્રાપ્તિ થાય છે? તો મનુષ્ય સૌપ્રથમ તો જો કોઈ રોગી હોય, રોગમાંથી મુક્ત થાય છે. જેના જીવનમાં દરિદ્રતા છે એ જગદંબિકા કુષ્માંડાની સેવા પૂજા કરે છે તો એ દરિદ્રતામાંથી ધનવાનની પ્રાપ્તિ તરફ જાય છે. દરિદ્રતા એના જીવનમાં ખલાસ થાય છે. આવું સરસ મજાનું સ્વરૂપ આ જગદંબિકા કુષ્માંડાનું છે. તો અહીંયા જગદંબિકા માં કુષ્માંડાને નમસ્કાર કરી અને આપણે એને પ્રાગટ્યની કથા તો જોઈ, પણ એ જગદંબિકાનું જે સ્વરૂપ છે એ સ્વરૂપ અને એના મંત્ર છે એને આપણે થોડાક વિસ્તારથી જોઈ લઈએ. તો વાત આપણે એ કરતા હતા કે જગદંબિકાનું વાહન સિંહ છે. જગદંબિકાનું વાહન છે સિંહ. કુમહળ જેને કહેવામાં આવે છે, કુષ્માંડ એના માટેનું નામ પડેલું છે. સૂર્યમંડળમાં જગદંબિકા બિરાજમાન છે અને સમગ્ર સૂર્ય જેટલા છે જગતમાં એને પ્રકાશ આપનાર જગદંબિકા છે. એટલા માટે જગદંબિકા કુષ્માંડાને શરીરની કાંતિ અને પ્રવાહ સૂર્યને પણ દૈદીપ્યમાન કરી મૂકે એટલી દૈદીપ્યમાન એની ભાંતિ છે. અને સમગ્ર આ લોકને પ્રકાશિત, આઠે દિશાઓને પ્રકાશિત કરનાર મા કુષ્માંડા છે. બ્રહ્માંડની જેટલી વસ્તુઓ આપણે જોઈ છે એ તમામ વસ્તુઓ, પ્રાણીઓ એ બધા જ આ જગદંબિકા કુષ્માંડા છે, એમના તેજથી જ વ્યાપ્ત છે. આવું સુંદર મજાનું સ્વરૂપ માતા જગદંબિકા કુષ્માંડાનું છે. અને જગદંબિકા છે તે અચંચલ છે, પવિત્ર છે. અને અચંચલ થઈ પવિત્ર મન રાખી અને એવી જગદંબિકા છે, ચોથા દિવસે માતાજીની આરાધના અને પૂજા કરવામાં આવે તો સમગ્ર પ્રકારના રોગ છે એ નાશ થાય છે. જીવનમાં કોઈ શોક હોય, શોક નાશ થાય છે. આયુષ્ય એની વૃદ્ધિ થાય છે, યશની પ્રાપ્તિ થાય છે, બળની પ્રાપ્તિ થાય છે, આરોગ્ય મળે છે. અને અલ્પલ્ય એટલે કે થોડીક માત્ર સેવા અને ભક્તિ કરવાથી જગદંબિકા પ્રસન્ન થાય અને સરસ મજાના આશીર્વાદ પોતાના ભક્તને આપે છે. અને સાચા રીતે જ્યારે જગદંબિકાની પૂજા કરવામાં આવે છે ત્યારે એકદમ સરળતાથી પરમપદની પ્રાપ્તિ પણ જગદંબિકા કરી આપે છે. તો આજના દિવસે વિધિ વિધાનથી જગદંબિકાની જે ભક્ત કોઈ પણ પૂજા કરે છે એને માતા જગદંબિકાની કૃપા પ્રાપ્ત થાય છે. અને સૂક્ષ્મ ભાવ જગદંબિકા પ્રત્યે આપણો હોય તો મા એને તરત સ્વીકારે છે અને આપણા જીવનની આધિઓ વ્યાધિઓમાંથી મુક્ત કરે છે. સુખ સમૃદ્ધિ અને ઉન્નતિ પ્રદાન કરવાવાળી છે. અને અંતતઃ જોઈએ તો આ જગદંબિકા દેવીની ઉપાસના એ ભક્તોને માટે સદૈવ તત્પર છે. એટલે કે માત્ર એનું નામ સ્મરણ કરવાથી જગદંબિકા છે તે તરત જ પોતાના ભક્તને માટે બિરાજમાન થઈ જાય છે. તો આવી જગદંબિકા દેવી કુષ્માંડાની સરસ મજાની કથા આપણે શ્રવણ કરી.
બધું જ મુક્તિ, ભુક્તિ, શક્તિ બધું જ પ્રદાન કરનારી માં કુષ્માંડા છે. તો એનો જે બીજ મંત્ર છે આપણે જોઈ લઈએ. તો બીજ મંત્ર એમનો છે ઓમ રીમ દેવ્યે નમઃ. એનો પૂજા મંત્ર છે ઓમ કુષ્માંડાયે નમઃ. ત્યાર પછી બીજો મંત્ર છે આપણે જોઈ, જેનો ધ્યાન મંત્ર છે માતાજીનો, વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધા ગ્રતશેખરા સિંહરૂઢામષ્ટભુજાં કુષ્માંડાં યશસ્વિની. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સરસ મજાની કથા માતા કુષ્માંડાની આપણે આજે જોઈ. તો આ રીતના માતાની પૂજા, આરાધના, મંત્ર આદિ કરવાથી માણસના જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ, યશ, કીર્તિ, લાભ, વિદ્યા, આરોગ્ય આ બધું પ્રાપ્ત કરનારી માં કુષ્માંડા છે. તો આજના દિવસની આપણે વિશેષતા જોઈ. ફરી પાછા આપણે આવતીકાલે મળશું ત્યારે જગદંબિકાનું જે પાંચમું સ્વરૂપ છે, દરરોજ હું બોલું છું, પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડી ચતુર્થકમ આપણે જોયું. હવે કાલે પંચમમ સ્કંદ માતે, સ્કંદ માતા, એની કથા આપણે કાલે પાંચમા દિવસે જગદંબિકાની જોશું. અહીંયા આપણે આ જે પ્રવચન છે એને પૂર્ણ કરી છે અને હવે પછી આપણે પાછા મળશું, બરાબર? તો જય જય શ્રી રાધે.